પ્રૂફમાં ના પાડતા હતા આજે ઓન પેપર ચરાડા ગામની અંદર જનતાની વચ્ચે યોગેશ પટેલે જાતે રેડ પાડીને એક્સપાયર ડેટ પાવડરનો ખુલાસો કર્યો અને એ પણ મીડિયા અને પત્રકારોને પણ ઘણા બે ત્રણ પત્રકારો પણ આવ્યા હતા પત્રકારોએ પણ એ વિડીયો લીધો અને મેં પણ જાતે લીધો મારો શર્ટ પણ પકડેલો છે ગોડાઉનમાં ખુલ્લું કરીને બતાવ્યું મારો પગ પણ એવો છે પણ આજે કાલના જેવી પરિસ્થિતિ અશોક ચૌધરીએ બનાવી આજે પણ એમના ઘણા લોકો લોકો આવીને એક પત્રકાર ઉપર પણ જેમ તેમ વર્તન કર્યું આજ મારી જોડે પણ પણ ના એ ચાવી પણ ના આપી એ પ્રકારની પરિસ્થિતિ કરી છતાં પણ ફો અમે ચાવી લીધી ચાવી લીધા પછી એ લોકો પસ્તાન્યા કે ભાઈ આ તો પાણી છે કે અમે પહેલાં એવું કીધું કે ભાઈ આપણે ઘોડાનું પાણી પરે છે કે નહીં જોવા માટે આયા છીએ પછી તો જ ચાવી આપી ચાવી આપ્યા પછી અમે વાસ્તવમાં એક્સપાયર ડેટ પાવડર થઈ ગયેલો અમને ખબર છે અમે બોર્ડની અંદર અનેક વાર રજૂઆત કરી છે કરોડો રૂપિયા નુકસાન થાય છે એ ભોગવવાનું એમડી એમડી એમડીને ભોગવવું પડશે અને ચેરમેન શ્રીને ભોગવવું પડશે અમે જિલ્લા રજિસ્ટ્રારને પણ ફરિયાદ કરવાના છીએ પોલીસ કેસ પણ કરવાના છીએ અને આજે પણ હુમલા જેવી પરિસ્થિતિ આજ પણ થઈ મારા ઉપર આજ પણ હુમલા જેવી પરિસ્થિતિ થઈ એટલે એના માટે એના માટે એક પ્રકારની ગુંડાગીરી કરીને રાજ કરવું એ આપણા માટે શોભતું નથી અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા ના શોભાય નહીં કારણ કે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા હું પણ છું એ પણ છે હું જનસંઘનો પરિવાર છું એટલે હું સમજુ છું મને સાચી બાબત બહાર લાવવા માટે મને લાગણી છે અને મારા પશુપાલકો માટે હું બધું બહાર લાવું છું પશુપાલકો માટે હું સત્તા ઉપર આવેલો છું તો એ સત્તાનો મારો દુરુપયોગ પણ ના કરવો જોઈએ જે દુરુપયોગ કરતો હોય એને હું ચલાઈ નહીં લેવાનો અને આજે પણ મેં તમને વિડીયો સમક્ષ અને બેગને આખા ગોડાઉનના ફોટા છે પત્રકારો પણ ફોટા પાડ્યા છે અને વિડીયો પણ આવી ગયો છે દૂધનું દૂધ પાણીનું પાણી થઈ ગયું અને તમે અશોક ચૌધરી જોડે એમને પાપ કર્યું હતું કે એક્સપાયર ડેટ થઈ ગયું તો આપણો પાવડર વગાડી શકીએ મને એમડીને આવો જવાબ આપ્યો એમડીને એમડીને મને જવાબ આવો આવ્યો કે આપડે એક્સપાયર ડેટ પાવડર થયેલો છ મહિના સુધી આપણે ચલાવી શકીએ છે કાલ પણ મેં વાત કરી હતી એટલે આની બબાલ લાંબા સુધી ચાલશે મને તો આજે આજ હું પોલીસ કેસપીને પણ કહેવાનો છું આઈજીને પણ કહેવાનો છું મારું જીવનું જોખમ ના વધે એટલે મને પ્રોટેક્શન આપો જ્યારે દિલ્હીની મિટિંગમાં જવાનું તારે પ્રોટેક્શન આપો જનરલમાં જવાનું તારે પ્રોટેક્શન આપો હું મારી પાર્ટીને કહે કે આ કેટલા માટે કે વિવાદ એવો મોટા સ્તરે જઈ રહ્યો છે તમને લાગશે કે હજુ પણ હુમલા થશે હુમલો એ આ વખતે હુમલો કરશે ને તો એની પરિસ્થિતિ બહુ ગંભીર થશે હુમલા અમે હુમલો જવાબ આપવા તૈયાર છું આજે બહુ સહન કરવાની શક્તિ હું મારા રહી નથી કારણ કે હુમલો ક્યાં સુધી સહન કરવાનો બે વાર ત્રણ વાર ચાર વાર પછી માણસ સીધો હોય એટલે શું કરે મોટો હુમલો કરી દેશે અને જ્યારે હું મોટો હોઉં એને મારો મારા જયારે હુમલો કરવાનો આવશે ને ત્યારે ભારત હું તો ખુલ્લો બજારમાં ફરી છે એને બજારમાં ફરતા સંતાવું પડશે કે એટલા માટે કે એને ખોટું કર્યું છે હું માર ખાઈને બેન ઘેરે રહેવાનો પણ હું હું લોકો કરશું તો મને સાહન થાય નહી હવે એમને પણ કહેવાનું છે એમને પણ ગાધીનગર આવવાનું છે એમને પણ માણસા આવવાનું છે એમને પર મહેસાણા જિલ્લામાં ફરવાનું છે એટલે હું ના મર્દ નહીં હું મર્દ છું દેશ ઓર પ્રદેશની ખબરો કે લિયે અભી સબસ્ક્રાઇબ કીજીએ ઇન્ડિયા ટીવી લાઈફ સાથી બેલ આઇકન કો દબાવના બિલકુલ ના ભૂલે જિસસે સબસે પહેલે ખબર આપતક